Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
મિશન છવ્વીસમાં GSTV ટીમ પહોંચી છે દાહોદ લોકસભા બેઠક અને આ લોકસભા બેઠક પર એક પછી એક મતદારોનો મિજાજ જાણ્યા બાદ આપણે આવ્યા છીએ એક સોસાયટીમાં, જ્યાં આપણી સાથે મહિલાઓ છે અને મહિલાઓ સાથે વાત કરીશું કે આવનાર સાંસદ કે સરકાર કેવા હોવા જોઈએ, છેલ્લા પાંચ વર્ષમાં કેવા સારા કામ થયા. દાહોદ સ્માર્ટ સિટીમાં ઉલ્લેખાય છે, પરંતુ કઈ એવી બાબત છે જે મહિલા તરીકે સૌથી મોટી પ્રાથમિકતા છે? અહીંથી શરૂઆત કરીશું. બેન, મહિલા છો, મહિલા મતદાન કરવા જાય, પ્રાથમિક મુદ્દા કયા હોય? પાંચ વર્ષમાં કેટલું સારું થયું, કેટલું સારું થવું જોઈએ દાહોદ?
પાંચ વર્ષમાં દાહોદ તો બહુ જ સારું થયું છે. દાહોદને સ્માર્ટ સિટીનું એક નામ મળી ગયું, એનાથી વધારે તો સારું શું થશે? પણ હજી એ સ્માર્ટ સિટીનું નામ મળ્યા પછી દાહોદમાં જે અમુક વિકાસના મુદ્દા બાકી રહી ગયા છે એ હવે જલ્દીથી જલ્દી આપણી સાંસદ પૂરા કરે અને બહુ સારી રીતે દાહોદ ફર્સ્ટ નંબરની સ્માર્ટ સિટી બને દાહોદ ઓલ ઓવર ગુજરાત ઇન્ડિયામાં. એ રીતે આપણે દાહોદને એવી ઈચ્છીએ છીએ કે દાહોદમાં એટલું સ્માર્ટ સિટીનું નામ આવે કે અમે બધા ગર્વથી કહી શકીએ કે આઈ લવ દાહોદ.
દાહોદ પ્રત્યે ગર્વની વાત કરી રહ્યા છે. દાહોદમાં પ્રાથમિક સુવિધાઓ અંગે અથવા તો મહિલાઓના મુદ્દાઓ અંગે અહીંની મહિલા શું વિચારે છે?
પ્રાથમિકતામાં હું બોલીશ, અત્યારે આ દાહોદ એક બેકવર્ડ વિસ્તાર છે, મીન્સ ટ્રાઇબલ વિસ્તાર ગણવામાં આવે છે. ટ્રાઇબલ વિસ્તારમાં આદિવાસીઓને એક સૌથી મોટામાં મોટો એક ગંભીર બીમારી જેને કહેવાય છે સિકલ સેલ. અને સિકલ સેલ એ સૌથી મતલબ વધારેમાં વધારે અમારા આદિવાસીઓમાં એક સૌથી વધારે આ એક દુઃખદ સમજો કે શું ખબર વર્ષોથી દૂષણ ગણો કે આ સિકલ સેલનો એટલો મોટો પ્રશ્ન છે. અમે આવનારી સરકારથી, આવનારા સંસદથી એ આશા રાખીએ છીએ કે એમ તો નાબૂદ થઈ રહ્યો છે, પણ આ ટોટલી સિકલ સેલ અહીંથી નાબૂદ થાય અને એના માટે આરોગ્ય માટે અગાડી વધારે અમારા સાંસદ વિચારે. એમ તો વિચારી જ રહ્યા છે, પાંચ વર્ષમાં એમણે બહુ બધું કામ કર્યું છે, પણ આવનાર પાંચ વર્ષમાં હજુ આના માટે આરોગ્ય માટે થોડીક વધારે વ્યવસ્થા થાય એવી આવનાર સંસદ પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ.
ચલો, સ્માર્ટ સિટીમાં શિક્ષણની વાત થઈ, આરોગ્યની વાત થઈ, કયા મુદ્દા છે એક મહિલા મતદાર તરીકે જે મહત્વના રહેશે? સારા કામો જે અટકી ગયા છે, જે બાકી છે, ધીમા ચાલી રહ્યા છે, સમયસર ચાલી રહ્યા છે, શું વિચારો છો?
હું તો જાણું છું કે જો આપણે આપણે મોદીજીને એક વાત યાદ રાખી કે હું દેશ કો કભી મિટને નહીં દૂંગા ઓર દેશ કો કભી ઝુકને નહીં દૂંગા. તો મેં તો બોલતી હું કે સરકાર આવે તો મોદીજીને જ આવવું જોઈએ કે જો સ્ત્રીઓની રક્ષા કરવી હોય અને દેશની સુરક્ષા માટે જો કરવું હોય તો મોદીજીને જ આપવો જોઈએ. હું તો કહું છું કે આપણે જો વોટ આપવો તો મોદીજીને જ આપવો જોઈએ કે એ જ આપણું જો રક્ષા કરી શકે એવા છે, તો એ જ એક નેતા છે કે જે સ્ત્રીઓની અને દેશની રક્ષા કરે તો મોદીજી જ કરી શકશે. મેં તો કહું છું
ઓકે, કોઈ આ પક્ષાપક્ષી તો આપણે ભાજપ કોંગ્રેસ નહીં કરીએ, પણ બંને પક્ષો ચૂંટણી ઢંઢેરામાં ઘણી વાતો કરે છે, મહિલા અનામત અંગે ઘણી વાત કરે છે. તમને લાગે છે પ્રતિનિધિત્વ જેટલા ટકાની વાત થાય છે એટલા અનામતમાં પ્રતિનિધિત્વ રાજકીય સ્તરે મહિલાઓનું છે?
હા, તો મહિલામાં તો એવું જ છે કે જે મહિલાઓનું આગળ વધી શકે અને
મહિલાઓએ વોટ કરવા જવું જોઈએ.
જવું જોઈએ. હા.
મહિલાનું પ્રતિનિધિત્વ જળવાઈ રહેશે અને મહિલા એક મહિલા બીજી દસ મહિલાને લઈને જાય અને મહિલાઓનો વોટ ત્યાં આગળ મતદાન કરી, એ રીતે બધાને અગ્રેસર કરવું જોઈએ.
ઓકે, ચલો, ગૃહિણીઓ હોય એટલે હોમ મિનિસ્ટર કહેવાય ઘરના, કેમ કે કિચન સંભાળે, મોંઘવારીની અસર સીધી વર્તાય કે આજે આ લાગુ થયું. લાગે છે કે પાંચ વર્ષમાં, કેમ કે બે હજાર ચૌદમાં ચૂંટણી લડાઈ, મોંઘવારીનો મુદ્દો પણ સૌથી વધારે ચર્ચામાં હતો, સરકાર ઉથલાઈ પણ ખરા. આજની ગૃહિણી માટે મોંઘવારી, શિક્ષણ કયા એવા મુદ્દા છે જે જરૂરી છે મતદાન કરતા પહેલા કે પોતાની સરકાર કે નેતા પસંદ કરતા પહેલા?
આમ તો કેવું છે કે આ મોંઘવારી છે, શિક્ષણ છે, આ તો કોમન મુદ્દા છે અને એનું પહેલા કરતા અત્યારે બહુ સારું વિકાસ થયું છે. પણ મેઇન જે મુદ્દો છે એ સ્વચ્છતાનો છે. દાહોદમાં ગંદકી બહુ છે, એટલે કોઈ પણ સરકાર આવે તો અમે એવી ઈચ્છા રાખી કે જે દાહોદની બહાર જે બહુ ગંદકી થાય છે એને સફાઈ પર બહુ ધ્યાન આપવા જેવું છે.
ચલો, પાંચ વર્ષમાં સાંસદે ધ્યાન નથી આપ્યું.
ત્યાંની ગંદકી જોતા તો એવું નથી લાગતું કે ત્યાં ધ્યાન આપ્યું છે.
ચલો માસી, મોડર્ન, ચલો સ્માર્ટ શહેર બની ગયું, પણ લાગે છે કે શહેર છે સ્વચ્છતામાં હજુ ઘણા બધા કામો માગે છે, પ્રાથમિક સુવિધામાં હજુ બધું કામો માગે છે.
હા, માંગે તો છે કામ, પર થશે, ધીરે ધીરે થશે. સરકાર સે એવી ઈચ્છા રાખીએ છીએ કે કામ થાય ને વહેલો છતી થાય. સફાઈ અભિયાન ચાલે છે, પર ઓછું, ધીમે ધીમે. કોઈક દિવસ થાય, કોઈક દિવસ કઈ અટકી જાય, એવું છે.
ચલો, સફાઈ અભિયાન ધીમે ધીમે ચાલે છે. બેન, એક મુદ્દો એ પણ છે કે મહિલામાં પણ હવે એન્ટરપ્રિન્યોર વધી ગયા, રોજગારીની દ્રષ્ટિએ પણ તકો વધી, પરંતુ જ્યાં સુધી આદિવાસી બેલ્ટ દાહોદની વાત કરીએ, મહિલાઓ માટે કેટલી તકો ઉજ્જવળ, કેટલી સારી થઈ શકે આવનાર સમયમાં, શું આશા અપેક્ષા રાખો છો સાંસદ પાસે?
જુઓ, પહેલી એક વાત તો એ કે જો આપણે વોટ આપવા જઈએ, એક તહેવાર છે, દરેક જણે વોટ તો આપવો જવો જ જોઈએ. અને પાંચ વર્ષ દરમિયાન સરકારે ઘણા બધા કાર્યો એવા કર્યા છે કે આપણને ગર્વ અનુભવ થાય. તે છતાં એવું છે કે અત્યારે લેડીઝને તકો ઓછી છે દરેક જગ્યાએ, કોઈ પણ જ્ઞાતિની હોય. અમુક જગ્યાએ લેડીઝ જતા શરમાય છે, અમુક જગ્યાએ એને તકો નથી મળતી જે વિશે એને જ્ઞાન હોય છે. એટલે એટલી બધી એમને ફેસિલિટી એવી તો કરવી જ જોઈએ કે દરેક જ્ઞાતિની લેડીઝ અને દરેક જગ્યાએ લેડીઝને પહેલા પ્રથમ પસંદગી મળવી પડે એમ, એવું જરૂરી છે એમ. કારણ કે હવે કેવું છે કે આજની લેડીઝ કેવું છે, એજ્યુકેટેડ બી છે, પોતાનું પ્રોટેક્શન બી કરી શકે છે, બધું કરી શકે છે. બસ આ એક જ જગ્યાએ પાછી પડે છે કે જ્યાં જેન્ટ્સ હોય તો પહેલું એ વેકેન્સી એની હોય છે, લેડીઝની પછી હોય છે એમ.
ઓકે, ચલો, પ્રાથમિકતાની વાત છે. વધુ એક મહિલા છે. આ એક મહિલા મતદાર તરીકે તમે મત આપવા જાઓ, નેતા પાસેથી આશા અપેક્ષા શું? એક તમારો પ્રાથમિક મુદ્દો કયો છે દાહોદમાં થવો જોઈએ જો તેના આધારે તમે મતદાન કરો?
જેમ કે કહેવાનું છે કે આપણે બધા મતદાન તો કરવા જઈએ જ છે, વોટ બી નાખીએ છીએ, પણ કોઈ એમ વિચારે છે કે ના, હું મતદાન ના નાખું, મને શું મળે છે? પણ એ બધાની ઈચ્છા છે એ ખોટી ઈચ્છા ધરાવે છે. બધાએ મતદાન તો આપવું જ જોઈએ. લેડીઝ બી હોય કે જેન્ટ્સ બી હોય કે છોકરાઓ બી હોય, બધાએ વોટનો તો અધિકાર છે, એટલે વોટ તો આપવો જ જોઈએ. અને પ્રાથમિકતાની વાત છે તો પ્રાથમિકતા તો આપણે સરકાર કરી જ રહી છે અને એના પાછળ જે જે સરકાર કરી રહી છે એના પાછળ આપણે ધ્યાન આપીએ છીએ અને પોતાનું બી આપણે પોતે બી થોડું વિચારી રહીએ કે જે પ્રાથમિકતા સરકાર આપણને આપે છે તેનો અધિકાર આપણો બી છે કે આપણે બી આપણા અગાડી સ્વચ્છતા અને અભિયાનનો ધ્યાન આપણે બી ખ્યાલ આપવો જ પડે છે.
બહુ સારી વાત કરી, ઘણા મુદ્દે વાત કરી. અહીં કદાચ રોજગારીનો પણ પ્રશ્ન છે, મહિલાઓ માટે રોજગારીની વાત કરીશ, દાહોદ કે જ્યાં સુધી સેક્ટરની વાત કરીએ. ઓકે
પ્રથમ સૌપ્રથમ હું એમ કહીશ, આપણા દાહોદની મહિલાઓને એક સ્થાન મળ્યું હતું અખિલ ભારતીયમાં, જે સમાજમાં યુનિટી તરીકે ઓળખાય છે આજ પણ, અને એ લોકો સેલિબ્રેશન પણ કરે છે. ત્યારે એ લોકોએ ઘણા બધા મુદ્દાઓ પર એવી રીતના અભિનય પણ કર્યા છે અને આપણા દાહોદની સ્વચ્છતા માટે પણ ઘણા બધા પ્રોગ્રામો પણ કરે છે. કારગિલમાં જે પ્રોગ્રેસ કરવી જોઈતી હતી એના વિશે પણ વાત કરી હતી, અને હમણાં થોડા ટાઈમ પહેલાં શહીદો જે થયા હતા આપણા દેશના સૈનિકો, એમના વિશે પણ એમને થોડા મોરચા કાઢ્યા હતા અને બધી જે રીતે આપણી તરફથી થઈ શકતા હતા સહયોગ એવી રીતે આપ્યા છે. પરંતુ મહિલાઓ માટે જેટલું બી કંઈક કરે છે દેશ, સારું જ કરે છે અને અધિક કરવાની આવશ્યકતા છે, એના વિશે આપણે થોડી વાત અહીંયા કરશો.
આપે રોજગારની વાત કરી, દાહોદ સ્માર્ટ સિટીમાં તો લાયા છે મોદી સાહેબ, એ વાત સાચી છે કે સ્માર્ટ સિટીમાં આવી ગયું છે. અમારી મહિલાઓને એવી લાગણી છે કે સ્માર્ટ સિટી સાથે સાથે અમારી બહેનોને પણ રોજગાર મળે, સ્માર્ટ સિટીમાં અમારી બહેનો પણ રોજગાર બને અને પગભર થાય એવી આશા અમે આવનાર સંસદ પાસે રાખીએ છીએ કે મહિલાઓને પણ ધ્યાનમાં રાખી અને એવું સ્માર્ટ સિટીમાં કામો લે કે એવું કઈ વસ્તુઓ એના ઉદ્યોગો બનાવે કે એમાં અમારો બી સમાવેશ થાય ને અમે પણ એક મહિલા તરીકે આગળ જઈએ ને અમારી પણ છાપ એક સ્માર્ટ સિટીમાં સારી જાય અને સાંસદની પણ સારી જાય એવી અમે અમારા સાંસદથી આશા રાખીએ છીએ આ બધી મહિલાઓ.
જી, તો સૌને સાથે રાખીને ચાલવાની વાત છે. સ્વાસ્થ્ય, શિક્ષણ અને સ્વચ્છતાની પણ વાત થઈ. સ્માર્ટ સિટી બન્યું પરંતુ કામ થયા હજુ ઘણા બધા કામો બાકી છે, થઈ રહ્યા છે, તે પણ ઝડપી થાય. અને સાથે સાથે જે રોજગારીની પણ વાત કરી, મહિલા સશક્તિકરણમાં મહિલાની દરેક ક્ષેત્રમાં આગેવાનીની વાત પણ કરી, એ તમામ જે ઉજ્જવળ તકો છે એ તકો વિશે વાત કરી મહિલાઓ, એ તકોમાં પણ કામ કરવાની જરૂર છે આવનાર સમયમાં જે તે સાંસદ કે સરકારે. તો દાહોદથી મિશન છવ્વીસમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેર, તમારા મનની વાત જાણ.